કોતરમાં કેનાલનું વધુ પડતું પાણી છોડાતા ખેડૂતોને હાલાકી. વડોદરાના ગ્રામ્ય વિસ્તારમાંથી થતા રાહ કોતરમાં ઘણા સમયથી કેનાલનું બધું પાણી આવતા ખેડૂતોને ખેતર જવાનો રસ્તો બંધ થઈ જવા પામ્યો. ખેડૂતોને સ્વખર્ચે બનાવેલો કાચો માટીનો પુલ પણ વધુ પડતું પાણી આવતા ધોવાઈને તૂટી જવા પામ્યો હતો. હાલ ખેડૂતની કપાસ અને એરંડા જેવો પાક પોતાના ઘરે લાવવાનો હોય છે, તેવા સમયે વધુ પડતું પાણી આવતા ખેડૂતોને પોતાનો પાક લેવા માટે કિલોમીટરના બદલે 7થી 8 કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો છે. નર્મદા નિગમના કેનાલ અધિકારીઓને આ બાબતે જણાવતા તેઓ જણાવી રહ્યા છે કે એ પાણી કઈ લાઇનનું આવે છે ને અમને ખબર નથી, અમે અમારી લાઈનો બંધ કરેલી છે. ખેડૂતો હેરાન પરેશાન થઈ આક્ષેપો કરી રહ્યા છે કે આ પાણી ખેડૂતો માટે નહીં પણ કોતર પણ ચાલતી દેશી દારૂની ભઠ્ઠીઓ ચલાવવા માટે છોડવામાં આવે છે અને કેનાલના અધિકારીઓ ભરણ લે છે અને આ પાણી છોડે છે. Reporter Ajay Padihar, Satyanewsgujarat, Vadodara.
નમસ્કાર, સત્યડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું તો આજે રામનાથ ગામમાં જે કોતર જાય છે તેમાં કેનાલનું પાણી આવે છે, જે ખેડૂતો માટે છોડવામાં આવે છે. પણ ખરેખર જે પાણી ખેડૂતોની સુવિધા માટે જે છોડવામાં આવે છે એ જે કેનાલનું પાણી છે આજે દુવિધા બની હોય એવું લાગી રહ્યું છે કે જે અહીંયા ખેડૂતોએ પોતાના ખેતરમાં જવા માટે જે કોતર ઉપરથી પોતાના ખર્ચે, સ્વખર્ચે જે ભૂંગળા નાખીને જે નાડું બનાવ્યું હતું એની ઉપરથી આજે પાણી જઈ રહ્યું છે. અને એની ફરિયાદ ખેડૂત એવું કહી રહ્યા છે કે અમે ઘણા સમયથી એની ફરિયાદ કરીએ છીએ પણ આ પાણી ઓછું નથી થઈ રહ્યું. જે અધિકારીઓ છે તે આને ફોન કરો, પેલાને ફોન કરો, એના જવાબદાર આવે છે એવું કહી રહ્યા છે. આપણે ખેડૂત છે એમની સાથે વાત કરીશું. શું કહેશો તમે?
Ahmedabad ગામનો ખેડૂત બોલું છું કે અમારે જે કોતરની પાર જમીન જે આવેલી છે, આજે 100થી 150 ખેડૂતોની જમીન આવેલી છે અને ખેતરમાં જવાનું પાણી એક ભૂંગળા નાખીને બનાવેલું છે, એની પર ઢીચણ સામું પાણી અત્યારે વહેશે તો ખેડૂતોને જવું ક્યારે સાહેબ? આજે અણખી કે દોલતપુરા રહીને જઈએ તો 9થી 10 કિલોમીટરનું અંતર પડે છે, જ્યારે આ 2થી 3 કિલોમીટરમાં જવું પડે છે. અને આ લોકો ખરેખર એક દારૂની ભઠ્ઠીઓ માટે જો પાણી છોડે છે અને એ લોકો કેનલવાળા, નર્મદા કેનલવાળા દારૂની ભઠ્ઠીઓ માટે, ભરણ પોષણ માટે એ લોકો પૈસા લઈને પાણી છોડાવે છે. તો તાત્કાલિક અત્યારે ને અત્યારે એને બંધ કરાવો. બોલો, બીજું કંઈ?
ખેડૂતોની માંગ ઉઠી છે કે આ પાણી છે તે માપનું છોડવામાં આવે, જેનાથી ખેડૂતો લાભ લઈ શકે. જે ખેડૂતોની સુવિધા માટે કરવામાં આવ્યું છે, સુવિધા પ્રાપ્ત થાય, નહીં કે દુવિધા ઉપયોગમાં આવે. અહીંયા જે પાણી આવી રહ્યું છે એની પર એક સવાલ પણ ઉઠી રહ્યા છે કે આ કોતરની જે ધારે જેટલી પણ ભઠ્ઠીઓ છે આ એના લીધે આ પાણી છોડવામાં આવે છે.
દારૂની
અને આ જે ભઠ્ઠીઓવાળા છે એમની પાસેથી આ કેનાલવાળા પણ ભરણ લેતા હોય એવી અહીંયા ફરિયાદો ઉઠવામાં આવી છે.
ભરણ.
આ જે ખેડૂતો છે, આવા તો ઘણા ખેડૂતો છે અને આ પાછળ જે જોઈ રહ્યા છો તે પુલ પણ તૂટી જવા પામ્યો છે અને એના પરથી જ ખેડૂતોને અત્યારે દિવેલાની પાકની ખેતી પણ આવી રહી છે. એ પોતાના ઘરે લઈ જવાનું હોય છે કાપીને અને અહીંયાથી રાત દિવસ મતલબ કે ખેડૂતોને જવાનું હોય છે. તેમ છતાં પણ આ રોડ ઉપરથી જે પાણી જઈ રહ્યું છે, આજે માટીનો જે રોડ છે જે સ્વખર્ચે બનાવેલો છે, આજે તૂટી જવા પામ્યો છે. જેનું અધિકારીઓને ફરિયાદ કરવામાં આવે છે, જે કેનાલના અધિકારીઓ છે તો એકબીજા પર નાખે છે, પેલાને ફોન કરો, આને ફોન કરો, એનામાં આવે છે, પેલામાં આવે છે. તો આ તમામ જે પણ અધિકારીઓ હોય એ લોકો જાતે જે જાગૃત થાય અને આ રીતના જે ખેડૂતો માટે જે તકલીફ ઊભી થઈ છે એના માટે કોઈ પ્રશ્નનો ઉકેલ આવે અને આગળ જો કેનાલમાં ગાબડું પડ્યું હોય કે તૂટ્યું હોય તો એને રિપેર કરવામાં આવે.